શુભ શરૂઆત વાર્તા પર. એક નાનું ફળનું બીજ અનંત વ્યાપકતા અને શક્તિથી સભર છે, પણ એ ગુપ્ત છે. તે જમીનમાં પડતા પાણી મળતા થોડે સમયે છોડ અને ઝાડનું રૂપ ધારણ કરે છે, અનેક ફળો ઉત્પન્ન કરે છે. એ ફળોમાંય અસંખ્ય વૃક્ષોને વ્યાપક રીતે ઉગાડવાની અનંત શક્તિ ગુપ્ત રીતે સંગ્રહાયેલી છે. એકમાંથી અનેકત્વનો આ લીલા વિલાસ, અનેકનો એક સાથેનો સંબંધ, સાથોસાથ લીલા વિલાસ ધરતી અને ગગન વચ્ચે. ધરતી આધાર અને પોષણ આપે છે, આકાશ હવા, પ્રકાશ અને પાણી આપે છે. અચેત્ય અવસ્થામાં મુગ્ધ બનાવી કેટલી ગહનતામાં ચિંતનને ડૂબાડી દે છે. શું આ રહસ્યમતાની પરાકાષ્ઠતા નથી? ભાવાત્મક લાગણીની વાર્તા થોમસ ટીચર અને તેના વિદ્યાર્થી ટેડીની છે. ખાસ સાંભળજો. શ્રીમતી થોમસન ટીચર ધોરણ પાંચના પ્રથમ સત્રના પ્રથમ દિવસે તેના વર્ગમાં અભ્યાસનો પ્રારંભ કરવા ગયા. આમ તો નર્સરીથી તેમના મોટાભાગના વિદ્યાર્થીઓને તે જાણતા જ હતા. વિદ્યાર્થીઓ માટે પણ થોમસન ટીચર અજાણ્યા ન હતા. આ વર્ષે આ વર્ગના મુખ્ય શિક્ષિકા તરીકે થોમસન મેડમને જવાબદારી સોંપાઈ હતી. થોમસન ટીચરે પહેલી બેન્ચથી છેલ્લી બેન્ચ તરફ સ્મિત નજર ફેરવી, પણ વચ્ચેની બેન્ચમાં બેસેલ ટેડી નામના વિદ્યાર્થી તરફ આંખો માંડતા તેમની આંખનું સ્મિત અણગમામાં ફેરવાઈ ગયું. થોમસન ટીચરને એ ન ગમ્યું કે શાળામાં જે વિદ્યાર્થી મેલો ઘેલો યુનિફોર્મ પહેરીને આવે અને અતડો રહી માંડ માંડ પાસ થાય તેવી છાપ ધરાવતો તેવો અશિષ્ટ લાગતો ટેડી આ વખતે તેના વર્ગખંડમાં આવ્યો છે. નવું સત્ર શરૂ થયું. ટેડી જેવા ગેરશિસ્ત આચરતા વિદ્યાર્થીઓ તો બરાબરનો પાઠ ભણાવવો જોઈએ તેવી ધૃણા સાથે અઠવાડિક પરીક્ષામાં ટેડીના ખોટા જવાબો પર થોમસન ટીચર લાલ પેનથી ગુસ્સા સાથે ઘાટી દેખાય તેવી બોલ્ડ ચોકડી મારતા અને ઉત્તરવહી પર તેવા જ ફોર્સ સાથે અંગ્રેજીમાં એફ એટલે કે ફેલ લખતા. થોમસન ટીચર શાળામાં સિનિયર હોય તેને આ વર્ષથી એક નવી જવાબદારી પણ આપવામાં આવી હતી કે શાળાના સંચાલકો પ્રત્યેક વિદ્યાર્થીઓની પ્રગતિનો ગ્રાફ વીતેલા વર્ષો સાથે કેવો રહ્યો છે તેનો રિપોર્ટ જોવા માંગતા હતા. થોમસ ટીચરને આ મહત્વનું કામ સોંપાયું હતું અને પહેલા ધોરણથી લઈને અત્યાર સુધીના વિદ્યાર્થીઓના જે રિપોર્ટ જે તે વર્ષે શિક્ષકે આપ્યા હતા તે તમામ રેકોર્ડ થોમસન ટીચરને આપવામાં આવ્યા. થોમસન ટીચર આ કામ પાર પાડવા માટે તમામ રિપોર્ટ ઘરે લઈ ગયા. ટેડીનો રિપોર્ટ પણ ફાઇલમાં હતો.
એટલે થોમસન ટીચરે મોં મચકોડતા એ ફાઇલ સૌથી છેલ્લે મૂકી દીધી. આખરે થોડા થાક અને કંટાળા સાથે તેમણે ટેડીની ફાઇલ હાથમાં લીધી. પણ તેમના આશ્ચર્ય વચ્ચે ટેડી પ્રથમ ધોરણમાં અભ્યાસ કરતો હતો ત્યારે રિપોર્ટમાં શિક્ષકે લખ્યું હતું કે ટેડી ખૂબ જ તેજસ્વી અને આનંદદાયી પ્રકૃતિ ધરાવતો વિદ્યાર્થી છે. બધા સાથે ગમત કરે છે, તે હોમવર્ક પણ નિયમિત કરે છે અને તેનું ધ્યાન ભણવામાં સારું છે. તેનું વર્તન પણ સારું છે. તેની હાજરીથી વર્ગનું વાતાવરણ જીવંત લાગે છે. થોમસન ટીચરે આશ્ચર્ય અનુભવ્યો કે તેણે ખાતરી કરી કે આ ટેડીનો જ રિપોર્ટ છે ને? હવે ઝડપથી તેણે ટેડીનું બીજા ધોરણના શિક્ષકે લખેલું રિપોર્ટ કાર્ડ જોયું કે તેમાં લખ્યું હતું કે ટેડી ખૂબ જ ઉત્કૃષ્ટ વિદ્યાર્થી છે. તેના વર્ગના સાથી વિદ્યાર્થીઓ સાથે મિત્રતા કેળવે છે, પણ ટેડીનો ગંભીર અને ગમગમી બનતો જાય છે. તપાસ કરતાં જાણવા મળ્યું છે કે ટેડીની માતા ફરી સ્વાસ્થ્ય ન મેળવી શકે તેવી બીમારીથી પીડાય છે. આમ છતાંય અભ્યાસમાં અને શિસ્તમાં સંતોષકારક શાળામાં તેનું વર્તન છે. થોમસન ટીચરે વ્યથિત મન સાથે ત્રીજા ધોરણનો રિપોર્ટ હાથમાં લીધો, જેમાં લખ્યું હતું કે તેની માતાના મૃત્યુનો તેને ઘણો આઘાત લાગ્યો હોય તેમ સ્પષ્ટ જોઈ શકાય છે. તેમ છતાં પણ અભ્યાસમાં તેની અસર અને ધ્યાન વાલીઓની મીટિંગ પરથી કહી શકાય છે કે તેના પિતા એકલા પડી ગયેલા ટેડીની લાગણીને સમજતા ન હોય તેમ જણાય છે. ટેડી માટે હૂંફની વંચિત બાળકોના લક્ષણો જોઈ શકાય છે. જો આ બાબત કંઈક નક્કર નહીં કરાય તો ટેડીનું જીવન બરબાદ થઈ શકે છે. થોમસન ટીચરને અશ્રુભીની આંખે ઝડપથી ટેડીના ચોથા ધોરણનું રિપોર્ટ કાર્ડ હાથમાં લીધું. રિપોર્ટમાં લખ્યું હતું કે ટેડીની માનસિક સ્થિતિ અંગે પિતાનું ધ્યાન શાળાના સંચાલકોએ દોર્યું, પણ તેમણે ખાસ રસ ન લીધો. સમય વીતશે તે સાથે ટેડી સુધરી જશે તેમ જણાવી પિતાએ તે મીટિંગ પૂરી કરી હતી. ટેડી હવે તો કોઈ ખાસ સાથી વિદ્યાર્થીઓ જોડે ભળી નથી શકતો, અભ્યાસમાં પણ રસ નથી અને તેનું સ્થળ કથળતું જાય છે. તે કોઈ વખત ચાલુ પીરિયડ દરમિયાન બેન્ચ પર ઊંઘી જાય છે. થોમસન ટીચર તેના આંસુ લૂછ્યા. તેને તેની સોચ અને આવી શિક્ષિકા બનવા બદલ દોષની લાગણી છે એ જન્મી. બીજે દિવસે શાળામાં નાતાલની ઉજવણી થઈ રહી હતી અને વર્ગમાં બધા વિદ્યાર્થીઓ તેમના મુખ્ય ટીચર્સ માટે સરસ મજાની એવી ગિફ્ટ પેકિંગ પર રંગબેરંગી રિબન લાવ્યા હતા અને બ્રાન્ડેડ ચીજ વસ્તુઓ નાતાલની ભેટ લાવ્યા હતા. ટેડીએ જાણે તેની ગિફ્ટ બધાથી છુપાવતો હોય તેમ થોમસન ટીચરને આપી અને થોમસન વર્ગના વિદ્યાર્થીઓની ગિફ્ટ બાજુમાં ઢગલો કરીને મૂકી દીધી અને બધા વિદ્યાર્થીઓ વચ્ચે ટેડીએ આપેલી અખબારી કાગળમાં વીંટેલી ગિફ્ટ ખોલી.
નાના બોક્સમાં એક બ્રેસલેટ હતું જે હાથી દાંતનું બનેલું હતું અને તેમાં લગાવેલ કેટલાક સ્ટોન તો નીકળી ગયેલા હતા. બીજું એક નાનું બોક્સ પણ હતું કે જેમાં અત્તરની શીશી હતી, જે કોઈએ ઉપયોગ કરી હોય તેમ અડધી જ ભરેલી હતી. બધા વિદ્યાર્થીઓ આ રીતે પેક થયેલી અને આવી ગિફ્ટ જોઈને હસવા માંડ્યા. ટેડી પણ લગભગ રડવા જતો હતો ત્યાં જ થોમસન ટીચરે કહ્યું કે મને બધામાંથી સૌથી વધુ ગમી હોય તો આ ટેડીની ગિફ્ટ છે. તેમ કહીને બ્રેસલેટ તેણે ત્યારે જ પહેરી લીધું અને પરફ્યુમની બોટલમાંથી સ્પ્રે તેના કાંડા પર લગાવ્યો. ટીચરે થોડો સ્પ્રે ટેડીને પણ છાંટ્યો. શાળામાંથી છૂટીને બેલ વાગ્યો. બધા વિદ્યાર્થીઓ તેમના ઘર તરફ જવા દોડી બહાર ગયા. ટેડી એકલો જ શાળામાં હતો, જે થોમસન ટીચર ઘરે જવાના હતા તેની રાહ જોતો હતો. થોમસન ટીચરને જોતા જ તે ઝડપથી તેની નજીક ગયો અને તેણે કહ્યું કે ટીચર, આજે તમારી નજીક ઊભો છું ત્યારે મારી માતા સાથે ઊભો હોય તેવી સરસ સુગંધ છે એ આવે છે. ટેડીએ આટલું કહીને તરત નીકળી ગયો, પણ થોમસન ટીચર અડધો કલાક સુધી રડતા રહ્યા. હવેથી થોમસ ટીચર વર્ગખંડમાં ટેડી પર વાત્સલ્યની નજરે માંડીને ભણાવતા હતા. અગાઉ ટેડી જાણે ઠોઠ હોય તેમ તેને ઉતારી પાડતા હોય તેમ તેની સામે જોતા. વર્ગખંડ વગર ટેડીને ઘેરે બોલાવીને તે એકાદ કલાક કોચિંગ પણ આપતા. થોમસન ટીચર આ વખતે ટેડીએ આપેલું પરફ્યુમ સ્પ્રે કરીને બેસતા. ટેડી અગાઉના વર્ષોમાં અભ્યાસમાં તો તેજસ્વી હતો જ તે, હવે તે એકાગ્રતા સાથે અભ્યાસ કરતો હોય અને વર્ગમાં તેનો નંબર પ્રથમ આવવા લાગ્યો. સાથી વિદ્યાર્થીઓ સાથે પણ તે ધીમે ધીમે ખીલવા લાગ્યો બાળક. ટેડીએ પ્રાથમિક શાળાનો અભ્યાસ વધુ બે વર્ષ ભણીને પૂર્ણ કર્યો. આ શાળા પ્રાથમિક ધોરણ સુધીની જ હતી, એટલે ટેડી શાળાનો તેજસ્વી વિદ્યાર્થી તરીકે વિવિધ પ્રવૃત્તિઓમાં પણ ઇનામ જીતતો વિદાય લેતો વિદ્યાર્થી હોય. સંચાલકો અને પ્રિન્સિપાલ તેને શાબાશી આપતા અને શાળા છોડતી વખતે ટેડીને થોમસન ટીચરનું એક કવર આપ્યું. ટીચરે ખોલીને જોયું તો તેમાં લખ્યું હતું કે નર્સરીથી સાત ધોરણના મારા તમામ શિક્ષકોમાં તમે મને સૌથી શ્રેષ્ઠ અને વહાલા લાગ્યા છો. હવે તો ટેડી હાઈસ્કૂલમાં એટલે કે બીજી સ્કૂલમાં અભ્યાસ કરવા ગયો. કોઈ કોઈ વખત થોમસન ટીચરને મળીને અનેક હૂંફ મેળવતો. આમને આમ છ વર્ષ વીતી ગયા. ટેડીએ હાઈસ્કૂલનો અભ્યાસ પણ પૂર્ણ કર્યો. તે શાળામાં ત્રીજા ક્રમે ઉત્તીર્ણ થયો. હવે થોમસન ટીચરને ટેડી તરફથી એક કવર પાછું મળે છે. તેમાં પણ લખ્યું હતું કે આટલા વર્ષો અભ્યાસમાં પૂર્ણ કર્યા પણ તમારા જેવા શ્રેષ્ઠ અને પ્રેમાળ ટીચર મને મળ્યા નથી. આભાર ટેડી તરીકે એ પત્રમાં લખે છે. થોમસન ટીચર છે એ આગળ ભણાવતા રહે છે અને વધુ પાછા સાત વર્ષ પસાર થઈ જાય છે. ટેડી હવે ટૂંકામાં પત્રમાં લખે છે કે અનુસ્નાતક અભ્યાસ પૂર્ણ કર્યો અને યુનિવર્સિટીમાં મારા વિષયમાં પ્રથમ આવ્યો છું. તમને કેમ ભૂલી શકું? તમે અત્યાર સુધી મેં જેમના હાથ નીચે અભ્યાસ કર્યો તે તમામ શિક્ષકો અને પ્રોફેસરોમાં શ્રેષ્ઠ છો. વીતેલા વર્ષો સાથે તમારા માટે પ્રેમ આદર વધતો જાય છે. લિખિતન ટેડી. આ અત્યાર સુધીના તમામ આવા પત્ર ટેડી જે લખેલું આવતું હતું, પણ આ પત્રમાં થોડુંક લાંબુ નામ લખેલું હતું, લિખિતન ટેડી સ્ટોડાર્ડ એમડી. જી હા, ટેડી હવે ખ્યાતનામ યુનિવર્સિટીમાંથી ડૉક્ટર બની ગયો હતો. હજુ વાત અહીં પૂરી નથી થતી, વાર્તા પૂરી નથી થતી. એકાદ વર્ષ વીતી ગયું ત્યાં તો ટેડીનો પત્ર થોમસન ટીચરને પાછો મળે છે કે જેમાં એક સરસ મજાની છોકરીનો ફોટો છે અને ટેડીએ લખ્યું હતું પત્રમાં કે આ છોકરી ખૂબ સંસ્કારી, અમે પ્રેમ કરીએ છીએ, તે પણ ડૉક્ટર છે, અમે આ દિવસે લગ્ન કરીએ છીએ તો તે તારીખે તમે અનુકૂળ છો, તમારી હાજરી મારા માટે ખૂબ મહત્ત્વની છે. મારા પિતાનું થોડા વર્ષો પહેલાં અવસાન થયું છે, મારી માતા નથી, તો તમે આવો તો લગ્ન વિધિ વખતે માતા પિતાની જગ્યાએ તમને આમંત્રણ છે. આ પત્ર વાંચીને થોમસ ટીચર ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. તેમણે ખુશી અને ધન્યતા અનુભવતા લગ્નમાં માતાના સ્થાને બેસીને હાજરી આપી. થોમસ ટીચરને ખાસ યાદ કરીને લગ્ન સમારંભમાં ટેડીએ આપેલું જે બ્રેસલેટ તો પહેર્યું જ હતું, પણ ટેડીની માતાએ જે પરફ્યુમ લગાવેલું હતું તે પરફ્યુમની જેની બોટલ ટેડીએ પાંચમા ધોરણમાં ભેટ આપેલી હતી તે સ્પ્રે પણ લગાવ્યો હતો. ટેડી થોમસ ટીચરને ભેટીને આશીર્વાદ લેતા ખૂબ રડે છે. ઊંડો શ્વાસ લઈને પરફ્યુમની સુગંધ હૃદય સુધી ઉતરતા થોમસ ટીચરનો આભાર માનતા તેના કાનમાં કહે છે કે આજે મારા જીવનના અંતિમ મહત્ત્વના નવા મુકામમાં મારી માતાની હાજરી હોય તેવું મને લાગે છે. આભાર કે તમે પાંચમા ધોરણમાં હતો તે વર્ષની મારા ઉપર વિશ્વાસ અને હૂંફનું ચિંતન કર્યું. ખાસ વિદ્યાર્થી મિત્રો, મારે વાર્તા એટલે કહેવાની છે કે વિશ્વાસ અને હૂંફનું ચિંતન ટેડીની જેમ જો શિક્ષક દરેક વિદ્યાર્થી ઉપર કરે તો વિદ્યાર્થી ક્યાં લગી પહોંચી શકે છે. હું ચોક્કસ મારી પરિસ્થિતિ બદલી શકે તેવી આત્મશ્રદ્ધા મારામાં જગાડી, જેના લીધે તો હું આટલે સુધી પહોંચ્યો છું. માંડ અશ્રુઓ અટકાવતા થોમસ ટીચરે ટેડીને લાગણી ભીના અવાજે કહ્યું કે ટેડી, ખરેખર તો મારે તારો આભાર માનવાનો હોય, કેમ કે તે મને ભાન કરાવ્યું કે હું કોઈના જીવનમાં સુખદ પરિવર્તન લાવી શકું છું. તને મળ્યા પછી કેટલાય વિદ્યાર્થીઓને મેં સહાનુભૂતિથી જોવા અને પામવાનો પ્રયત્ન કર્યો અને તેઓના જીવન બન્યા છે. હું સંવેદનશીલ શિક્ષક જ નહીં પણ બધાની કરુણતાથી જોતી માનવી બની છું. તે મારી આંખ અને દ્રષ્ટિ ઉઘાડી છે.
ટેડી અને તેની પત્ની અવારનવાર થોમ્સન ટીચરને મળવા જાય છે. થોમ્સન ટીચરની નિવૃત્તિ બાદ વૃદ્ધાવસ્થામાં પણ ટેડીની સંભાળ લે છે. તો થોમ્સન ટીચર અને તેના વિદ્યાર્થી ટેડીની વાત ઇંગ્લિશમાં છે. વાર્તા બહુ જૂની છે, કેટલાય વર્ષો જૂની છે, પણ રોજ નવી વાર્તા આ વર્ગખંડની અંદર, શિક્ષણ જગતની અંદર છે એ ભાવ વિભોર કરી દેતી એ વાર્તા છે.